નાગ છે કારુડો નાગ છે અને એમ કહો કે ધંધો બંધ કરી દે, બીજી વાત ના કરશો, ધંધો બંધ કામ કરો.
એ કાળું ના કરે તો હું એ ગટુજી સરપંચ. તારે આ ધંધો બંધ કરવો પડશે, કરવો પડશે, કરવો પડશે. આ ગટુજી સરપંચ કોઈ
આમ જો પાછળ ના હો.
અલે ભલા માણસ મોકલાવ પછી ચાના પછી આ ઉતરાણ તો નજીક આવી. અલ્યા મારા હું એડવાન્સમાં જે માણસોના પૈસા લઈ લીધા હી એમને મારા જવાબ હું આપવાનો પેલા તો તમે કહેજો. તમે ના પોકી વળતા હોય તો હું ચાઈના ઠેઠ આવું ચાઈના દોરી લેવા. મજાક નહીં કરતો કારું, કદી મજાક નહીં કરતો. હા એ બધું મારા નહીં જોવાનું, તમે ગમે તે કરો, ઉતરો નજીક આવી છે, તમે દોરી પોકતી કરો, ગમે જેટલી થાય પણ તમે પોકતી કરો. એ તમે ગમે તે મોકલાવો તમે. હા હા પોકાર દેજો, બે દાડા પોકાર દેજો.
કાળુબા દોયડી લેવી હતી ચાઈના?
દોરી લેવી હતી,
હોવે.
શેલી લેવી હતી ભાઈ?
મારે પોટ ટેલર તો
પોટ ટેલર? અલ્યા બુડા હું કેવું મારા તને પોટ પેલા દોરી લેવા લે તો
તો મારે એકલા નહીં લેવાની, મારા બીજા ભાઈબંધ ખરા ને બે ચાર પાંચ ઈવન લેવાની.
તારા પાંચ જણ લેવાની હોય કે દસ જણ લેવાની હોય, મારા જોડે એટલો માલ પડ્યો નહીં.
તો જાણ આવશે.
એ તો આવશે બે ત્રણ દાડામાં, હાલ વાત એની જ ચાલતી હતી. એટલે મારા જોડે બે ટેલર પડે, બે ટેલર તારા આપવું તને.
તો બીજો બે દાડા વસાડજો.
એ તો બે દાડા માલ આવશે એટલે તને પોખતો ખરે. આવજે પછી ઓટો મારી જજે.
હા હા બે તો હાલો.
આ તો પૈસા લાવો તે
કેટલા?
નવસો રૂપિયા.
લો
દોરી છે ચાઈના,
અલગ કરીને મેં મેં લીધી.
એ અલગ કરીને વેપાર નહીં કરવાનો. વેપાર માટે લાયો હું, શું કરવા લાયો હું?
નહીં નહીં હાલવાની સમ નહીં હાલવાની.
કેમ નહીં હાલવાની? એટલે એટલે વેપાર કરવા દેવાનો કે ભાઈ નહીં કરવા દેવાનો?
મારે સકાવારી કે નહીં પછી
ચકાવાની એ તો એ દારૂ આવશે માલ, એટલે તું તો એમાં લઈને ચકાવા દે, તો વેપાર કરવા દે મને.
કાળુબા તમારે ધંધો કરવાનો છે કે નહીં કરવાનો આ બધું?
એ સમજાવું ભાઈ, એ તો કઉ છું ભાઈ, આ તારા દે મારા ગ્રાહક પાછો નહીં મોકલવાની આ કોને એકાને
પછી હું તો પછી કેસ કરું, તમે બધા તમારા ઉપર કેસ કરું. લ્યો કેસ કર દઉં, ખબર પડી જાય હાલત કે મારા બાપો ચાઈના દોરી વેચે છે.
તારા બાપા ઉપર કરજે.
કરું હું તો કેસ.
તું કેસ વારી લે, મને ધંધો કરવા દેવાનો કે નહીં કરવા દે? લાય
એકસો બારમાં ફોન કરું હાલ.
શાંતિ ના મને.
તમે વહેલા વહેલા પીને આવું છું કોણ તું?
લે મેલી અંદર તારા માટે અંદર
હું હું તો ચાર વાગે ચાર વાગે ઉઠું, ચાર વાગે પીઠા પોકી જાઉં ફટ દઈને.
જા તું ને કર.
દારૂ ના મળે તો કઈ
બીજો
બીજો બે દાડા માલ હશે, ઓટો મારી જજે માર જોડે.
ફોન કરજો કે.
ફોન હું ચો બધા ફોન કરું, ઓટો મારી જજે.
હા હેડો હું આવ્યો.
તારા લ્યા ભોણ છે કે નહીં ખબર નહીં પડતી તને? હું એક તો જેટલું વરખો કરી કરી બધું ભેગું કરું છું અને તું આ બધું કેવું કરી ઘરાક નામ આવું બોલે લે તારા
હું તો મારે સગાવાનું નહીં. પછી
ચગાવવાની તો તારો ભાન ના પડે છે ચગાવવાનું લે. બુદ્ધિ ચાના આવશે લે તારા વિદ્યા બુદ્ધિ ચાના આવશે. હું એક તો પહોંચી વળતો નહીં એકલો, એમ નહીં કે ભાઈ લે બાપને ટેકો કરાવું તો આ જો આ ઘર છે બીજું પોણી બોધ્યું, આ સારું ઘર ના બને લે વેપાર જેવું.
તમારો છોકરો છું, હા, કયા માટે કમાવું? મારા માટે કમાવું, હું વાપરું.
અલે એ તને મને ખબર છે હું તારા માટે કમાઉં છું, પણ તારે થોડો ટેકો કરાવવો પડે કે એમ કેવું છે? ધંધામાં હરી મરીને કોમ કરીએ તો કેટલું લે આમ મતલબ બધાના કરી આગળ જે કે ના જઈએ. અને હું ધંધો કરું તું પી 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 નાખો તારો ગમમાં ફરી લે. લગારે લાજ શરમ જેવું છે તને, લાજ શરમ જેવું છે
હા, આપણામાં એ બધું ધંધો બધો આપણે ના કરીએ, તમે કરો અને હું શાંતિ બેન ખાઉં.
તો તારા જીપ જીપ કહે અમારો કહે જે બોલી બોલીને પણ તને પેલા હું કહેવાય ઊંટના ટેકા પર પોણી વેને ને એટલે ઓમે જાય ને ઓમે જાય, કોઈ ફરક પડતો નહીં. મર, તારા જે કરવું એ કર.
આ તો હું તો નહીં શામ નહીં તો કશામ નહીં. ગાડી હવે રતનપુર બોર્ડર જવાની, બિયર ને વિસ્કીની મહેફિલ થવાની.
વાહ ભાઈ વાહ, હું સરપંચ તો કોમકાજ ઉઠાવી છે એ ફટાફટ. હા હા, જો આ ઉપર કઠેડો સરાઈ દીધો છે.
શેક નહીં આવ્યો છે ને આપણું. આવો
આ નવી ગ્રાન્ટ પાસ કરાઈ લાગે છે હવે.
એ સ્વાગત ગ્રાન્ડ પાસ કરાવી છે.
એટલે આ કોમકાજ ઉઠાવી છે એટલે મૂકો ગ્રાન્ટ કહું નવી પાસ થઈ એટલે જ આ કોમ થયું.
મજૂરી નહીં કરતા લે, પગાર નહીં આવતો સરપંચ નો.
હા એ ખરું, એ ખરું.
તો
પેલો અમારો રોડ અડધુરો એટલે હું આ અધૂરો નહીં મેલ્યો રોડ, હા રોડ વાળો.
લ્યો શું બનાવશું બનાવ હું પ્યારી ના આવો ભૂલા મને.
શું પહેર્યું નહીં?
એ તો અમુ જો તમને કીધું તું ગ્રાન્ટ પતી જઈ એટલે નકર બની ગયો આખો રોડ.
મારું બેટું જો પતંગ તો આ છોકરાને ઉતરવાનું આવી ગયા. આ છોકરો તો પતંગ ચગા મોઢે નહીં.
સગાવ લે ભાઈ, આપણે સેવા સગાવતા દસ દાડા બોર વાર હોય અને દોર દોર.
આપણી તો વાત જ અલગ છે હો. હા,
આ બાબા દોયડું કેવું લઈ આલ્યું તમે એમ કહેજો. પડતું પડતું ભસ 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 કરતું જતું રહે. જેટલા પતંગ મારા બધા કપાઈ ગયા. એના આ દોરું લે ને એના કરતા પેલું દવાળું ફિરકું આવડું લઈ આલ્યું ને તો સારું હતું. અને એ ના લઈ આલ્યું એના કરતા હું કોથળાની દોરી સારી હતી.
ગોડા તો અસલ સુરતી માજા દોરી છે.
લાલ લાલ ચહોટ
તાર જો આખા ગામમાં આવી સોય દોરી ના કોઈ લાવે તો
કશું બાપા પડતું પડતું જતું રહે. કેટલું ખેંચ ખેંચ કરવું, આ હાથમાં દુખાવા માંડ્યું ખેંચી ખેંચી તો.
જો બાબા, યા કાપવું હોય ને તો આ બાવળામાં બળ હોવું જોવે.
ન્યા
હા, આ દોરીનો વક ના કઢાય.
તાર ગોડા તાર જેવડા અમે હતા ને એવું કાપતા એવું કાપતા ને ગામમાં કોકને પતંગ ચગાવો ને તો પેલા વિચાર કરે કે ગટુજીને પતંગ નહીં ચગતો ને તો આને કોક ચગાવે.
પણ fulabha બાવળામાં બળ હોય પણ પાછળના બધા ચાઈના દોરી કાપી નાખી તો શું કરવાનું?
એ ચાઈના દોરી એટલે કોણ ચાઈના દોરી લાયો?
પાછળના બધા ચાઈના જ વાપરી તાન. મને ચાઈના ટેલર લઈ આલો તો ફટ લઈને એ કાપી નાખતો હાલ.
હમણાં ઢોલ મેલે ને તો લપ દઈને લપ લે તો લોબો થઈ ગઈ. ચાઈના દોરી લવાય લ્યા.
તો બધા લાવીને મારે ના લવાય.
ગોડા આપડે ચાઈના દોરી ના લેવાય. તું તાર તારે જોતી હોય ને તો આવી બીજી લાવી આલું. જો ચાઈના દોરી કેટલું નુકસાન, ઓગળીઓ કપાઈ જાય, પક્ષીઓનો પગ વેટાઈ જાય, પક્ષીઓ બાપડા મરી જાય. મોનેશ્વર બાઈકો ઉપર જતા હોય ને તો આમ ઘરે આવે તો ગળું એ કાપી ના. અને ચાઈના દોરી ઉપર તો સખત પ્રતિબંધ.
તને પેલા ચમ લાવી બધા દોરીઓ?
લે ચગા.
લે આ લઈ જા, તારે જોતી હોય તો બીજી લાવી આલું. જા હારું લાવી આલું છું.
આ તો બીજી બે ફિરકી લઈ આવજો તાર. અત્યારે જજો.
હારું બેટું ફૂલ ભાઈ, આ ચાઈના દોરી ઉપર પ્રતિબંધ છે અને ચાઈના દોરી ચોખન વેપાર થાય છે.
હા સરપંચ, ચાઈના દોરીનો વેપાર થાય છે. તમે છો ને આ ઘર બનાવવામાં જ પડ્યા છો. અને આમ તમે ગામમાં ઓટો માર્યો કે નહીં? અને આપણા ગામમાં જ વેપાર થાય છે.
ગોમમાં તો ઓટો
ઓવ
આપણા ગોમમાં એવો શો છે લ્યા, કોણ છે ખાલી
સ આપણા ગામમાં સ કારુડો નાગ
તારી એવો શો બંકો છે લ્યા.
અને ખુલ્લે આમ ધંધો કરે છે. પેલો કારુડો ના કારુડો એ કાર્યો આમ તો ડંખા ને હું કયા ડંખ્યા આમ કઈ ડંખ, અને એનું નોમ તો લેવાય જ નહીં, નોમ લેવાય જ નહીં.
હા
અને ખુલ્લે આમ ધંધો કરે છે.
વાહ ભાઈ વાહ, આ ગટુજી સરપંચ નો હોવા છતાં ગોમમાં આવા ચાઈનાની દોરડી વેપાર થાય?
થાય થાય છે, અત્યારે હાલે થાય છે.
કશો જ તું તાર લે ના આવું બંધ કર લે તું ખાલી મારા હંગા છે ઈ કે બતાય ખાલી ચોકન વેપાર થાય.
ચોક ચોકન હે સરપંચ, મારા આબુ નહીં, મારા આબુ નહીં, બે હાથ ના ત્રીજું માથું આખી મુઈ આવું નહીં.
શા
હા હાર આવું ખરો સરપંચ, પણ હું શેટો ઉભો રહે હું એ
શેટો ઉભો રહેજે. યા કશું વાંધો નહીં, હું સંભાળી લઈએ તું તાર.
હાલે હેડો તા,
એવો શો આ સરપંચ એ જબરો છે.
હાલે હેડો તા, ખાટલો ઉભો કરજો.
હે નહીં કરવો હોય.
તો કૂતરો બેસો કરતો લે.
આ શિખર ચોકન રહ્યો. ચાંદનો ફોન કરે પણ ભલા માણસને ખબર નહીં પડતી હોય કે ભાઈ ચિચ્ચારી માલ આવી ગયો હોય, કારુક ભાઈએ ફોન કર્યો હોય તો ફટલી પહોંચીએ. અમારા વાળા ઊંધા હી ભાઈ, બીજો તો શું કહેવાનું? અમારા વાળા ચો પેલા પૂરી કરે પીન ઢેક થઈને પડ્યા છી. અને પછી કહેવા જઈએ એટલે આમ બઘવાવશી બાપના તો જાણે મારું મારું કરશી. અમારે તો ઊંધા બીજા તો કને કહેવાનું પછી?
ના દોરીનો ધંધા કરીશ. અરે ભાઈ છે એ ઓમાય નેસો આય તું નેસો.
હા સરપંચ,
એટલે આ ચાઈના દોરીનો તું ધંધો કરીને પૂછીને કર્યો?
એટલે કને પૂછવાનું મારે?
સરપંચ શું લ્યા ગોમનો?
સરપંચ, તમે સરપંચ છો, હું આ ગોમનો છું, ગોમ મારું છે, થોભલી મારી છે, તો હું ધંધો ના કરું તો બીજો ચો આવીને ધંધો કરશે કન બાર કન ગોમમાં?
તું ધંધો એક કર હનો. આ ચાઈના દોરી પર સખત પ્રતિબંધ છે, સરકારે કાયદેસર પ્રતિબંધ લગાવેલો છે.
એ સરપંચ પેલા હાથ પકડે ને, હવે ભૂલ કરતા નહીં, નકા આ ના ભૂઈ પડશે.
એટલે
અને ધંધો તો વાત આપણા ધંધો તો કારું કરવાનો કરવાનો કરવાનો,
અલ્યા મારો બેટો મને ધમકી આલે છે લે.
તો નાગ છે, કારુડો નાગ છે, અને એમ કહો કે ધંધો બંધ કરી દે, બીજી વાત ના કરશો, ધંધો બંધ કામ કરો.
એ કાળું ના કરે તો હું એ ગટુ સરપંચ ચાઇનાનો વાઘ છે.
હા એ કર.
એટલા તું બંધ નહીં કરી.
ધંધો બંધ નહીં થાય ચાઈના દોરીનો. તમારે તાર જે ફોડું પારવું હોય એ પાડી દો, તમે તાર જે કરવું હોય એ તમે તાર કરી દો, પણ કારું ધંધો બંધ નહીં કરે, નહીં કરે, નહીં કરે, નહીં કરે.
એટલી વખત ટીપી બંધ. તારે આ ધંધો બંધ કરવો પડશે, કરવો પડશે, કરવો પડશે. આ ગટુજી સરપંચ કોઈ એમને એમ નહીં. આર્યો અંદર સમજ્યો
અંદર જો છે ધાર્યું લેવાથી નાહવા વાળી કરો, નકર આઈ બન્યું.
ફૂલા એ ના એ બીજા.
હા.
Run.
ચાઇનાનો વાપવો.
આમ જો પાછળ ના હો.
હા કા આવો ને તમારે જો તો લે મારા આગળ બધા પોણી ભરી મારા ઘર આગળ તો વ બે ઘાસ કહી તારું નો ધંધો બંધ કરાવાય જો કા
ચાલુ બા, તમે ધારીઓ લઈને ફરો છો.
તું એ ભલા આદમી યાર ના
શું થયું?
હું હું થયું ચલ ફોન કર્યો તને
હું એ બાઈક ત્યાં મેલીને આવતો હતો.
બાઈક મિલીને આવ્યો તે લે હેર છે તું ફટલીને માલ આવી ગયો ને પેલા માલ મારે તો ઘરાકો છે ફોન ઉપર ફોન આવી કે ભાઈ માલ આલો આલો.
લે મારા ત્રણ બાકી છે.
હા તો આલી શેર છે તું.
લાવજો
હું લેવું છે?
લાવજો.
હમણાં આગો થોડો બે અહીંયા કેટલું? બસ બસ, હવે સૂર્યનારાયણ ને ધરતી માતાને પી લીધું તું વેલા વેલા ઈયોને.
Nice.
આ જલજીરા પેલા ખાઈને આવતા હોય તો કલાક કરે છે.
એક પર જો
હજુ એક આ માપમાં પીવાનું રાખો ભાઈ, અટ્ટા કટ્ટા છો તે કોક મજૂરી કરવાનું રાખો.
મારા બાપુ કમાય છે, હું પીવું એમાં તમારું.
બાપાના વરી બે નંબરનો ધંધો છે ને તે છોકરો દારૂડિયાય પાકે, જુગારિયાય પાકે અને રખડેલાય પાકે. ચોરનો છોકરો ચોર જ હોય, કદી સુધરે જ ના. ભાઈ જલ્દી કર કર, તું તો કલાક કર્યો.
હા, એક
Nice.
પૈસા લાય,
પેક કરી દે, એક પેક કરી દે,
લે પૈસા.
પૈસા લખી દેજો.
અહીંયા શું તારો બાપુ ખાતું પડાઈ જશે તે લખી દઉં હું.
મારા બાપા જોઈ લઈ લેજો, ના પાડે મને કહેજો. હા,
હા હેડ જા. બાપુ અરે અરે, મર્યો મર્યો. અરે આ ભાઈ તું એ તે તાર
ઊભું કરો. કરો.
માફનું પીતા હોય તો તારા
મારા ઘણા પૈસા હું લે આપણું જેવું બાઈક ભાગી છે. હું તો મારા બાપાને કહે નવું લઈ આલ છે.
નવ લઈ આવે છે બાપુ, બે નંબરના ધંધા કરે છે તે. ભાઈ હાચવીને જજે હવે. ધંધો કરવાનો તો શોખ નહીં થતો આવો દારૂનો, પણ હું કરું, કોઈ કમાવનારું નહીં ડોહો. અમારે તો ડોહો કહેતા હતા જીવતા હતા તે તને પિક્ચરમાં લઈ જવી, પણ મરી ગયા.
ને ભાઈ ખટકો રાખ ને ગોડાઉને ફટ લઈને પોકાર દઈએ આપડે તો પાર મટર જેટલા ઘરાક આવીને પાછા જશી.
હવે મને બતાવો કે
હવે કોઈ એમાં તો સુવારી કન્યા નહીં તે તારે જોવી છે.
મેં કોઈ દાડો આટલો બધો માલ જોયો નહીં એટલે
મો તને હું આમાં દોયરા સી અંદર કોઈ બીજું કોઈ નહીં.
બતાવો
તું હોભર છે, વાડ હોભર છે, વાડનો કોટો ઉપર છે, હું લે રંગ કર.
બતાવો પણ બતાવો.
જોઈ જોઈ લ્યો, શાંતિ થાય તો મને દોયરા પાડે નહીં. હવે ખટકો રાખ ને કોક આવતા કરતા પણ તો મગજ
તોડો.
અરે હું દાદર માણેક દોયરો તોડી શકતા નહીં. જોઈ લે, જોઈ લીધું ભાઈ દે ફટી દે.
હા હું સર
હમ અલે સંજય,
બધું એવું છે,
અલે માર તો બધો જિંદગી ને પર માર તો બધી કમાણી લૂંટાઈ જાય. લે સંજય, આખી ત્રણ લાખ નું પોણી પીવડી નાખ્યું લે તમે.
બધું એવું છે.
ત્રણ લાખ નું
લઈને લેવું
હું લઈ લે.
અને મારું ટેલર
અલે તને ટેલેન્ટ પડ્યો, મારે ત્રણ લાખ નું પોણી ફરી ગયું ઉપર.
તો મારે શું ઉડાડવાનું?
લે લે લે.
હા, આપણા જમાનામાં છે ફરકીવાના ફિરકું લાવતા હતા. હા, ક્યાં પતંગ ચગતા હતા?
વાત સાચી છે.
અત્યારે તો એક બે ચાર પતંગ ચગતા હોય. હેડા કા.
પેલા પેલો કોક જોકલે દારૂ પીને પડ્યો છે, કઈ એક્સિડન્ટ થયું?
હા,
દારૂ રહ્યું હતું
દારૂ એ બાઈક લઈને ના પરો.
વર્ષે દિવસ એક મરી ગયો.
પગ પગ દબાવો ને, પગ દબાવો.
ફુલા ખૂબ કર્યો, પતી ગયો છે.
ઉભો કરો, ઉભો કરો.
શું આ દોયડી બેઠવાની છે?
હા હા હા, આ તો ચાઈના દોરી, ચાઈના દોરી વેચીના ઘરું કપાઈ ગયું છે. સર કોણ છે?
જો છે
આ તો પેલા કારું નો છે.
તારી જોયું ને ફૂલા
મારું બેટ, આ તો લોસા પડ્યા. એ સરપંચ, જોયું જોયું?
યા
આ કારું, પેલો કારુનો નાગ ખોટા ધંધા કરતો હતો, ખોટી ચાઈના દોરીનો વેપાર કરતો હતો.
મજા આવી
આ ચાઈના દોરીથી શું થયું જોયું? આ જોયું, આ ઘરું કપાઈ ગયા. ર ર
ખરેખર. જો
સરપંચ સાહેબ, પતી ગયો.
પતી ગયું. શું કરશું અમે આપ?
આપણે તો શું કરીએ? હા, એટલે તો કહેતા હતા કે આ ચાઈના દોરીનો વેપાર ના કરાય, ના કરાય. મારો બેટો છો માનતો તો
શું કર્યું? હ યા
બરાબર. છો નાખો છો તમે. એમ કરીએ, અહીંયા ઘેર વાત પોકારી તો પડશે કે.
યા યા જીલો આનો ઉઠા
શું થયું? હા, એક્સિડન્ટ થયું?
એક્સિડન્ટ થયું.
કોણ છે તે? વિદ્યા, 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 બોલો.
અમુ સોનારો ચાર ય
જો કારું, હવે એ જે થવાનું તો થઈ ગયું. હવે બંધ થવા કે રોએ કશું દાડા વળવાના નહીં.
ચાર સોનારો
આ તે દાડ સરપંચ કહેતા હતા કે આ ચાઈના દોરીનો ધંધો બંધ કર, બંધ કર.
ચાર.
તમે કોઈની વાત હોભળી?
ના
સરપંચ કહો કોક
પોતાના ઉપર આવ્યું એટલે ખબર પડી. અત્યાર ઊંડી કોટ કેટલા છોકરા બાપડોને મર્યા છે. હે
કોકના હાથ કપોણે હશે, કોકનો ઘરો કપોણે હશે. હા, એ તો ચલો બરોબર છે, પણ આ પેલો અબોલ પક્ષી, હા, એ બિચારો કને કોઈ, એ કને કોઈ.
તો
હા, આ ચાઈના દોરીનો ઉપયોગ ના કરશો, ના કરશો એટલા માટે
સરકારે સરકારે સખત પ્રતિબંધ મૂક્યો કે આ દોરી ના વાપરશો.
વાત સાચી સરપંચ, તમારી વાત સાચી. હું એકનો બે ના થયો
આજે પસ્તાવાનો વારો આવ્યો ને.
ય
અને અત્યારે મારા છોકરાને હું ખોઈ બેહ્યો.
અમુ રોયે કોઈ દાડા ના વળું ભાઈ.
હા,
તાન પેલા સુધરી ગયા હોય તો આ છોકરો ખોવત.
ના, હવે આજથી હું વેપાર બંધ કરી નાખે, આજથી હું વેપાર નહીં કરું.
યા તાન
અને જે ચાઈના દોરી છે ને એ બધી છે ને લગારી બારજો. ના ના, લેડો લઈ લો.
જે અમુ જે થઈ ગયું એ થઈ ગયું. લેડો લઈ લો, ઉઠાજો ભાઈ, લઈ લો.
એ ઉભા લ્યા.
હા,
અલ્યા હાજુ થયો, હાજુ થયો, હાજુ થયો.
એટલે હા તો થયો.
જોઈ મિત્રો, તો ચાઈના દોરીનો ઉપયોગ ના કરશો, ગળો કપાઈ જાય છે, ઓગળો કપાઈ જાય છે અને પક્ષીઓ મરી જાય છે.
ય ય જોયું ને તમે આ તાન.
તો હા, તો તમે પ્રતિબંધ છે તો એનો પ્રતિબંધ રાખો અને ઉપયોગ કરશો નહીં.
ય
વેપાર કરતા હોય તો વેપાર કરશો નહીં.
બંધ કરી દો.
અને લેડો,
ચાઈના દોરી લાવશો નહીં એમ કે.
લાવશો જ નહીં તાન.
ઓહો, નકા.
હા લે લઈ લેડો, મને ઠાઠડી વાળા ઉઠાવો લે ભાઈ.
ય.
તાને હું હા દેશી કિંગ કોમેડીમાં આપણે સોતેર હજાર સબસ્ક્રાઈબર પ્લસ નીકળી ગયા છે. હા, તમારા બધાના ખૂબ જ સપોર્ટથી આપણે સારું એવું રેન્ક કરી રહ્યા છે, તો બધાને ખૂબ ખૂબ આભાર. અને અમે ટીમવાળા મિત્રોએ એક સરસ મજાનો વિચાર કર્યો કે આપણે પહેલીથી ત્રીસ તારીખ સુધીમાં વિડીયો આવતા હોય તો આ વિડીયોને તમે કોમેન્ટ કરો અને વધારે ને વધારે જેની કોમેન્ટ હોય ને હારામાં હારી જેની કોમેન્ટ હોય, કહેવાય છે કે ટોપ કોમેન્ટર, હા ટોપ કોમેન્ટરને અમે ગિફ્ટ આપવાનું આયોજન કર્યું છે. તો આ ગિફ્ટના હકદાર બનો અને સારામાં સારી કોમેન્ટ કરો, જેથી અમને અનુકૂળતા આવે કે જેની સારામાં સારી કોમેન્ટ હશે એને અમે ગિફ્ટ આપીશું. અવનવી કોમેન્ટ કરતા રહો અને અવનવી ગિફ્ટ લેતા રહો. વિડીયો નિહાળજો અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા, પછી કહેતા નહીં કે અમે રહી ગયા. <laughs> લેડો હેડો મિત્રો, જય માતાજી.